હા.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palms. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free. You know I'm addicted to you, and it's twisted.
બકાલાનો ભાવ તો અહીંયા ભૂકા કાઢી નાખે એવો હતો. ઘણી વાર ઉભા રહ્યા તોય કા. ચાલો moniya પહોંચી ગયા. આ મંદિર હે.
હલો, 12:05 થઈને આપણે પહોંચી ગયા છીએ NAGBAIના મંદિરે.
હા, એવડા છે NAGBAI નું સોનલમાં નીચે શું લખેલું છે? mataji.
તો અહીંયા જો મંદિર બને છે મોટું, પેલા નાનું હતું. હાલો આપણે દર્શન કરી લઈને તમને દર્શન કરાવીએ. તો અહીંયા ભોજનાલય જ ચાલુ છે, parasadi લેતા જઈએ આપણે.
તમારે અહીંયા રોકાવું હોય, નાહવું ધોવું હોય, સંડાસ પાણી જવું હોય તો અહીંયા વ્યવસ્થા છે.
તો બહારના છત્રી થઈ ગઈ અને અહીંયા જમવામાં એકદમ તમારે ઘરે જમતા હોય ને એવું સરસ મજાનું બધું ગરમા ગરમ શાક, rotli અને છાશ ટાઢી ટાઢી હતી. અને ચાની વ્યવસ્થા છે, તમે ચા પીતા હોય ને ચા હોય. બાકી જો અહીંયા કોઈ આવ્યું હોય બહારગામથી, સંડાસ બાથરૂમ નાહવાની બધી સુવિધા અહીંયા છે. તો મોણિયાથી હવે સત્તાધાર 13 કિલોમીટર છે, તો હવે સત્તાધાર હેલા જઈ.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed.
પાટિયા દેખાય. પુલ અડધો બન્યો ને પછી બંધ થઈ ગયો, વાંધામાં પડ્યો આ.
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palms. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings.
ચાલો રામપરા જઈ છે હવે મંદિરે. બાજુ જવાનું પેલા?
પેલા તો આમ જવાનું, પછી આમ જવાનું ઓલી એરી બાજુ, પછી આગળ વાંક આવે નહીં જવાનું.
હા હા,
ઓલો ડાંબર રસ્તો હોય ને એ મૂકતા જ નહીં.
વાંધો નહીં.
એ રામપરા.
ચાલો, એક તો હે ને ગામની બરોબર છે મંદિર, તો ત્યાં જઈ છે અત્યારે. અંદર તો જઈ ઓલા છોકરા એડ્રેસ દીધું, બાકી એમ દીધું એડ્રેસ. જો આ બીજું મંદિર છે. તો અહીંયા હે મંદિર, બધી બાજુ ઝાડવા છે. જો કાર્યાલય હોતે. આ મંદિર બહુ મોટું છે. ઓલું ગામમાં હતું, આ ગામની બહાર છે. પેલા છોકરા એડ્રેસ દીધું એ પ્રમાણે આવ્યા છે અમે. પેલા આમ જવાનું, આમ જવાનું, પછી વળી જવાનું. અહીંયા રૂમ જો કેટલા બધા છે. અહીંયા હે મંદિર. રમાડતા છે કદાચ.
સરસ બનાવ્યું હા મંદિર. ધજા ચડાવવાનું જો એથી દોરીઓ બાંધી છે, અહીંયા બાંધી દેવાની, તરત બીજી ચડી જાય ને ઓલી ઉતરી જાય ધજા. ઉપર ન જવું પડે કોઈને.
બનાવે એ
યુટ્યુબર ભેગા થયા છે. શું નામ તારું?
આ ધવલ ચાવડા.
ધવલ ચાવડા. તાર નામ શું આઈડી?
ધવલ ચાવડા જ છે.
ધવલ ચાવડા જ છે ભાઈ. યુટ્યુબમાં વીડિયો બનાવે, વંથલી બાજુના હે. સબસ્ક્રાઇબ કરી દેજો.
130 સબસ્ક્રાઈબર છે.
ભાઈ ભાઈ ઘણા તમ તારે. જો ભોજનાલય છે વ્યવસ્થા,
11થી.
તમારે જમવું હોય તો અહીંયા ઈ હોત વ્યવસ્થા છે.